પ્રશ્ન નંબર વન, ભારતમાં પ્રથમ રેલવે લાઇન ક્યારે શરૂ થઈ હતી? અઢારસો ત્રેપનમાં. પ્રશ્ન નંબર બે, ભારતની પ્રથમ રેલવે લાઇન ક્યાંથી ક્યાં સુધી ચાલી? જવાબ, બોરીબંદર, મતલબ મુંબઈથી થાણે સુધી. પ્રશ્ન નંબર ત્રણ, ભારતની પ્રથમ રેલવે લાઇનની લંબાઈ કેટલી હતી? ચોત્રીસ કિમી. ભારતનું સૌથી મોટું રેલવે ઝોન કયું છે? જવાબ, નોર્થન રેલવે નોર્થન રેલવે. પાંચ, ભારતનું સૌથી નાનું રેલવે ઝોન કયું છે? જવાબ, નોર્થ ઈસ્ટ ફ્રન્ટિયર રેલવે. પ્રશ્ન નંબર છ, ભારતમાં કુલ કેટલા રેલવે ઝોન છે? જવાબ, ઓગણીસ નવો ઝોન સાઉથ કોસ્ટ રેલવે બે હજાર ઓગણીસમાં. ભારતનો પ્રથમ હાઈસ્પીડ ટ્રેન પ્રોજેક્ટ કયો છે? જવાબ, મુંબઈ અહમદાબાદ બુલેટ ટ્રેન. પ્રશ્ન નંબર આઠ, ભારતીય રેલવેનું મુખ્ય મથક ક્યાં છે? જવાબ, નવી દિલ્હી. ભારતીય રેલવેની સ્થાપના ક્યારે થઈ હતી? સોળ એપ્રિલ અઢારસો ત્રેપનમાં ડેલહાઉસીએ કરી હતી. પ્રશ્ન નંબર દસ, life line of the nation તરીકે કઈ ઓળખાય છે? ભારતીય રેલવે. ભારતીય રેલવે કયા મંત્રાલય હેઠળ આવે છે? રેલવે મંત્રાલય. ભારતનો સૌથી મોટો રેલવે સ્ટેશન કયો છે? ગોરખપુર, ઉત્તર પ્રદેશ. ભારતનો સૌથી વ્યસ્ત રેલવે સ્ટેશન કયો છે? હાવરા સ્ટેશન, કોલકાતા. પ્રશ્ન નંબર ચૌદ, ભારતનો સૌથી ઊંચો રેલવે સ્ટેશન કયો છે? ગ્વાલબાડા સ્ટેશન, હિમાચલ પ્રદેશ. ભારતમાં પ્રથમ મેટ્રો રેલ સેવા ક્યારે શરૂ થઈ? જવાબ, ઓગણીસો ચોર્યાસીમાં. પ્રશ્ન નંબર સોળ, પ્રથમ મેટ્રો રેલ કયા શહેરમાં શરૂ થઈ? જવાબ, કોલકાતા.
પ્રશ્ન નંબર સત્તર, ભારતની સૌથી લાંબી રેલવે ટ્રેન કઈ છે? વૈષ્ણોદેવી કાત્રા એક્સપ્રેસ. ભારત ગૌરવ ટ્રેન કયા હેતુ માટે શરૂ કરવામાં આવી? ધાર્મિક અને પર્યટન માટે. ભારતનું સૌથી લાંબુ રેલવે પ્લેટફોર્મ ક્યાં આવેલું છે? ગોરખપુર, ઉત્તર પ્રદેશ. ભારતીય રેલવેના લોગોમાં શું દર્શાવવામાં આવ્યું છે? એન્જિન. ભારતીય રેલવેમાં વીજળી વડે દોડતી ટ્રેનને શું કહેવામાં આવે છે? Electric train. પ્રશ્ન નંબર બાવીસ, ભારતમાં પ્રથમ ઇલેક્ટ્રિક ટ્રેન ક્યારે શરૂ થઈ? જવાબ ઓગણીસો પચીસમાં. ત્રેવીસ, પ્રથમ ઇલેક્ટ્રિક ટ્રેન કયા રૂટ પર દોડાવવામાં આવી? જવાબ બોમ્બેથી કુર્લા. ચોવીસ, ભારતીય રેલવેમાં ડીઝલ લોકોમોટિવ્સ ક્યાં બને છે? જવાબ વારાણસી, ડીએલડબલ્યુ. પચીસ, ભારતમાં રેલવે કોચ ફેક્ટરી ક્યાં આવેલ છે? કપૂરથલા, પંજાબ. છવ્વીસ, ઇન્ટિગ્રલ કોચ ફેક્ટરી આઈસીએફ ક્યાં છે? જવાબ ચેન્નઈ. સત્યાવીસ, ભારતનો પ્રથમ ખાનગી રેલવે ટર્મિનલ ક્યાં છે? જવાબ બેંગલુરુ. ભારતની પ્રથમ હાઈસ્પીડ ટ્રેન કઈ છે? જવાબ Vadda Worli high speed bullet train project હેઠળ. ભારતીય રેલવેનું સૂત્ર શું છે? Life line of the nation. Rajdhani express ક્યારે શરૂ થઈ? જવાબ ઓગણીસો ઓગણસિત્તેરમાં. પ્રથમ રાજધાની એક્સપ્રેસ કયા રૂટ પર દોડતી હતી? નવી દિલ્હીથી હાવરા. બત્રીસ, શતાબ્દી એક્સપ્રેસ કોની યાદમાં શરૂ થઈ? જવાહરલાલ નહેરુના જન્મ શતાબ્દી વર્ષમાં.
શતાબ્દી એક્સપ્રેસ ક્યારે શરૂ થઈ? ઓગણીસો અઠ્ઠાણુંમાં. સૌથી ઝડપી ટ્રેન કઈ છે? વંદે ભારત એક્સપ્રેસ. વંદે ભારત એક્સપ્રેસ પ્રથમ ક્યારે દોડી? જવાબ બે હજાર ઓગણીસમાં ઓગણીસમાં. પ્રથમ વંદે ભારત ટ્રેન કયા રૂટ પર દોડી? નવી દિલ્હીથી વારાણસી. સાડત્રીસ. ભારત મેલ શું છે? ભારતીય રેલવેની મેલ સેવા ટ્રેન. રેલવે ટાઈમ ટેબલને શું કહે છે? ટ્રેન સમયપત્રક. ભારતીય રેલવેનું ટિકિટ બુકિંગ વેબસાઇટ કયું છે? જવાબ આઈઆરસીટીસી. આઈઆરસીટીસીનો પૂર્ણરૂપ શું છે? Indian Railway Catering and Tourism Corporation. ભારતીય રેલવેમાં પ્રથમ સ્ત્રી ડ્રાઈવર કોણ હતી? સુરેખા યાદવ. બેતાલીસ. ભારતીય રેલવેમાં ગાર્ડ શું કરે છે? જવાબ ટ્રેનની સલામતી અને સિગ્નલિંગ. ફ્રેઇટ કોરિડોર કઈ વસ્તુ માટે છે? માલ પરિવહન માટે. ડેડિકેટેડ ફ્રેઇટ કોરિડોર કેટલા પ્રકારના છે? બે, પૂર્વ અને પશ્ચિમ. પૂર્વ ફ્રેઇટ કોરિડોર કયા શહેરોને જોડે છે? લુધિયાણાથી દાનકુની. પશ્ચિમ ફ્રેઇટ કોરિડોર કયા શહેરને જોડે છે? દાદરીથી જવાહરલાલ નહેરુ પોર્ટ, મુંબઈ. ભારતીય રેલવેમાં કુલ લંબાઈ કેટલી છે? આશરે અડસઠ હજાર કિમી. ભારતમાં સૌથી લાંબી મુસાફરી કરતી ટ્રેન કઈ છે? ડિબ્રુગઢથી કન્યાકુમારી વિવેક એક્સપ્રેસ. વિવેક એક્સપ્રેસ કેટલા કિમી ચાલે છે? જવાબ ચાર હજાર બસો તોતેર કિમી. ભારતીય રેલવેનો સૌથી ઊંચો પુલ કયો છે? જવાબ ચેનાબ બ્રિજ, જમ્મુ કાશ્મીર. ચેનાબ બ્રિજ વિશ્વનો સૌથી ઊંચો રેલ બ્રિજ છે. છે હા, ચેનાબ બ્રિજ વિશ્વનો સૌથી ઊંચો રેલ બ્રિજ છે.
રેલવેમાં યાત્રી નિવાસ કઈ સુવિધા માટે છે? મુસાફરો માટે રહેઠાણ. કોઇલ એન્જિનને બીજું શું કહે છે? Steam engine. ભારતમાં પ્રથમ સ્ટીમ એન્જિન ક્યારે વપરાયું? અઢારસો ત્રેપનમાં. ભારતીય રેલવેમાં ઝોન એટલે શું? સંચાલન વિભાગ. પ્રશ્ન નંબર છપ્પન, પશ્ચિમ રેલવે રેલવેનું મુખ્ય મથક ક્યાં છે? જવાબ મુંબઈ ચર્ચગેટ. ઉત્તર રેલવેનું મુખ્ય મથક ક્યાં છે? નવી દિલ્હી. દક્ષિણ રેલવેનું મુખ્ય મથક ક્યાં છે? જવાબ ચેન્નઈ. પૂર્વ રેલવેનું મુખ્ય મથક ક્યાં છે? જવાબ કલકત્તા. ભારતીય રેલવેમાં આરપી આરપીએફ શું છે? Railway protection force. આરપીએફનું શું કામ છે? મુસાફરો અને સંપત્તિની સુરક્ષા. રેલવે ટેલિગ્રાફ સેવા ક્યારે શરૂ થઈ? અઢારસો ચોપનમાં. ગોલ્ડન ક્વાડ્રિલેટરલ રેલવે રૂટ શું છે? ક્વાડ્રિલેટરલ રેલવે રૂટ શું છે? જવાબ દિલ્હી, કોલકાતા, મુંબઈ, ચેન્નઈને જોડતો એક રૂટ. રેલવેમાં ગેજ એટલે શું? જવાબ પાટા વચ્ચેનું અંતર. ભારતમાં સૌથી વધુ કયો ગેજ વપરાય છે? Broad gauge. બ્રોડગેજનું અંતર કેટલું છે? એક પોઈન્ટ છસો છોતેર મીટર. પ્રશ્ન નંબર સડસઠ, મીટર ગેજનું અંતર કેટલું છે? જવાબ એક point triple zero metre. Narrow ગેજનું અંતર કેટલું છે? જવાબ ઝીરો પોઈન્ટ છસો બાસઠ મીટર. ભારતમાં સૌથી વધુ વિદ્યુતીકરણ કયા ઝોનમાં થયું છે? સેન્ટ્રલ રેલવેમાં. ભારતીય રેલવેમાં રેલટેલ શું છે? રેલવેની ઇન્ટરનેટ કંપની. કટકા એટલે શું? ટ્રેનનો બ્રેકિંગ ભાગ.
ટ્રેનમાં કોચની સંખ્યા કેવી રીતે દર્શાવવામાં આવે છે? નંબર અને અક્ષરથી. ભારતમાં પ્રથમ સોલાર ટ્રેન ક્યારે શરૂ થઈ? બે જવાબ બે હજાર સત્તરમાં. સોલાર ટ્રેન કયા રૂટ પર દોડી? જવાબ સરાઈ રોહિલા ફારૂખનગર. રેલવેમાં લોકો પાયલટ એટલે શું? ટ્રેન ચલાવનાર વ્યક્તિ. ગાર્ડ ટ્રેનના કયા ભાગમાં હોય છે? છેલ્લા કોચમાં. ટ્રેક મેન્ટેનનું શું કાર્ય હોય છે? પાટા જાળવવાનું. સ્ટેશન માસ્ટરનું શું કાર્ય છે? સ્ટેશનની કામગીરી સંભાળવી. સિગ્નલનો અર્થ શું છે? ટ્રેનને રોકવા કે આગળ વધવા માટેનો નિર્દેશ. ભારતીય રેલવેમાં કોચ એટલે શું? જવાબ મુસાફરો બેસે તે ડબ્બો. ગુડ્સ ટ્રેન એટલે શું? માલવાહક ટ્રેન. પાર્સલ ઓફિસનું શું કાર્ય છે? શું કાર્ય કરે છે પાર્સલ ઓફિસ? માલ સામાન બુકિંગ. રેલ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? નવી દિલ્હી. કોંકણ રેલવે ક્યારે શરૂ થઈ? જવાબ ઓગણીસો અઠ્ઠાણુંમાં. કોંકણ રેલવે કયા રાજ્યોમાં ચાલે છે? મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક. મેટ્રો રેલ ક્યાં શરૂ થઈ? જવાબ કોલકાતા, ઓગણીસો ચોર્યાસીમાં. દિલ્હી મેટ્રો ક્યારે શરૂ થઈ? બે હજાર બેમાં. મુંબઈ મેટ્રો ક્યારે શરૂ થઈ? બે હજાર ચૌદમાં. ભારતનો પ્રથમ મોનોરેલ કયો છે? મુંબઈ મોનોરેલ. ભારતની પ્રથમ વોટર મેટ્રો કયા શહેરમાં? કોચી. ભારતની પ્રથમ સ્કાય મેટ્રો ક્યાં શરૂ થઈ રહી છે? Gurugram. Dedicated freight corridor corporation ક્યારે સ્થાપિત થયું? બે હજાર છમાં. ભારતીય રેલવેમાં ઈએમયુ શું છે? Electric multiple unit.
ઈએમયુ ટ્રેનો કયા માટે ઉપયોગી છે? શહેરી વિસ્તારની મુસાફરી માટે. મેમુ શું છે? Main line electric multiple unit. MEMU કયા રૂટ પર ચાલે છે? નાના શહેરો વચ્ચે. ટ્રેન એટીન કઈ ટ્રેનનું બીજું નામ છે? વંદે ભારત એક્સપ્રેસ. રેલવેમાં કેટરિંગનો અર્થ શું છે? ખોરાક પુરવઠો કેટરિંગનો. ભારતીય રેલવેમાં સેફ્ટી વીક ક્યારે માનવામાં આવે છે? દર વર્ષે માર્ચમાં. પ્રશ્ન નંબર સો, ભારતીય રેલવેમાં હેડક્વાર્ટર શબ્દનો અર્થ શું છે? મુખ્ય કચેરી. તો એકથી સો સુધીના વિડીયોમાં આવી ગયા છે અને એકસો એકથી બસો સુધીના નેક્સ્ટ પાર્ટમાં આપણે જોઈશું. ચાલો મળશું બીજા વિડીયોમાં.